સુરતમાં ટ્રાફિક નિયમન માટે ભરતી કરાયેલ TRB જવાનો વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં આવે છે. ત્યારે ફરી આવો જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક TRB જવાન રિક્ષા ચાલકને ભાડું ન આપી દાદાગીરી કરતો હોવાનો ઉલ્લેખ કરાયો છે. ત્યારે આ વાયરલ વિડીયો મામલે હાલ તો શહેરભરમાં TRB જવાન સામે થૂ થૂ થઈ રહી છે. સુરતમાં વધતી જતી ટ્રાફિક અને વાહનોની સંખ્યાને લઈ ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયમન કરવા માટે TRB જવાનો આપવામાં આવ્યા હતા, જે માત્ર ને માત્ર ટ્રાફિક નિયમન કરી શકે. જો કે છેલ્લા ઘણા સમયથી TRB જવાનો જાણે પોલીસ જવાનો બની ગયા હોય તેમ દંડ ઉઘરાવવા સહિતની કામગીરી કરતા અનેકવાર કેમેરામાં કેદ પણ થયા છે. ત્યારે હાલમાં એક TRB જવાનનો વિડીયો સામે આવ્યો છે. દબંગગીરી કરતા TRB જવાન દ્વારા રિક્ષા ચાલકને ભાડું ન આપી દાદાગીરી કરાઈ હોવાનો વિડીયોમાં દેખાય છે. ત્યારે આ વિડીયો પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસેનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યો છે અને દાદાગીરી કરતો TRB જવાન કૈલાસ વિજય પાટીલ હોવાનું પણ કહેવાયું છે.
भाड़ा ला बोल रहा हूँ ना मेरा।
दे रहा हूँ ना मैं दस रुपए ले।
तेरे को ऑटो कहाँ से बिठा ला? मैं ऑटो के चौपाटी से बिठा ला। भाड़ा ला मेरा बीस रुपये।
दे रहा मैं दस रुपए ले।
नहीं, बीस रुपये पूरा भाड़ा लूंगा मैं। नहीं भाई, नहीं जाना। भाड़ा ला मेरा, मेरे को अभी चाहिए, यहाँ पे आके दे। ओए, भाड़ा ला के दे मेरा। बुला जिसको बुलाने का।
किसी को नहीं बुलाना ले।
हाँ, बुला बुला। एक रुपया हमारे को गैस पंप वाला छोड़ता नहीं।
आ रहा मैं दूंगा ना शाम को।
तू भाड़ा ला मेरा, बस बात खत्म कर। भाड़ा ला के दे मेरा। ओए, इधर आ।
यहाँ पे आना, मैं ले रहा हूँ।
भाड़ा ला के दे बोल रहा हूँ तेरे को।
भाड़ा ले जा।
हाँ, तो यहाँ पे दे, खड़े रह के भाड़ा ला के दे यहाँ पे।
ત્યારે હવે જોવું એ રહ્યું કે માત્ર ટ્રાફિક નિયમન કરનાર TRB જવાનની આવી દાદાગીરી સામે કેવા પગલાં લેવાશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.